આજથી પ્રદેશ કોંગ્રેસની કમાન અમિત ચાવડાના હાથમાં. થોડા સમયમાં અમિત ચાવડા સંભાળશે પ્રદેશ કોંગ્રેસની કમાન. પદભાર સંભાળતા પહેલા અમિત ચાવડાએ નગરદેવીના દર્શન કર્યા. કાર્યક્રમમાં કોંગ્રેસના નેતા અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાનો જે આદેશ હશે તે સ્વીકારવામાં આવશે. લલિત કગથરાએ આ નિવેદન આપ્યું છે. સાથે કહ્યું કે ઘા દૂર કરવા કઠોર નિર્ણય લેવા પડે તો પ્રમુખ તરીકે નિર્ણય કરો. ભાજપનો એકડો ભૂંસવા આજે સંકલ્પ કરવાનો છે. જિગ્નેશ મેવાણીએ આ નિવેદન આપ્યું. સાથે કહ્યું કે ડરવાનું નથી, છેલ્લા શ્વાસ સુધી લડવાનું છે.
કે અમિતભાઈ, એક બાળકને માથી વધારે કોઈ પ્રેમ ન કરતું હોય, પણ એ બાળકને તાવ આવે તો કડવી દવા પાવાનું કામ પણ માં જ કરતી હોય છે. અમિતભાઈ, આ કાર્યકરો પાર્ટી આપણી પાસે ઈચ્છી રહ્યા છે કે આપણે જ્યાં પણ જરૂર પડે અહીંયા કડવી દવા પાવ અને આ પાર્ટીના તાવને દૂર કરવા માટે જે પણ પ્રયત્ન કરવા પડે, જે પણ કઠોર પરિણામ નિર્ણયો લેવા પડે, એ કોંગ્રેસના કાર્યકર આજની તારીખના પ્રમુખ પાસે ઈચ્છી રહ્યા છે. એટલે હું આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આવતા દિવસની અંદર આપણે કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાં પરિવર્તન લાવે, કારણ કે ડૂબતો માણસ તણખલાને પણ પકડે છે.
આ ગુજરાત એ નાના વેપારીઓનું છે, સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના માણસોનું છે, દલિતોનું, આદિવાસીઓનું, પછાતોનું, ખેડૂતોનું, મજદૂરોનું, મહિલાઓનું અને બેરોજગાર યુવાનોનું પણ આ ગુજરાત છે. આપણે બધા સાથે મળીશું, લડીશું. તમને બાકી ખાતરી છે, 2027માં આપણી ચોક્કસ ગુજરાતમાં સરકાર બનશે. તમે જ્યાં પણ છો, જ્યાં પણ છો, જે પણ ખૂણામાં છો, ખેડૂતો માટે, શ્રમજીવીઓ માટે, કર્મચારીઓ માટે પૂરેપૂરી ઈમાનદારી અને તાકાતથી લડો. લડીશું તો ચોક્કસ કંઈ પામીશું. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું.